આ કથા સાંભળવાથી સો વર્ષ સુધી તુલસી પાસે દીપ પ્રગટાવવાનું ફળ મળે છે. મિત્રો, તુલસીના છોડની મહિમા અજોડ છે. આ પવિત્ર છોડની આરાધના સૌથી પહેલા ભગવાન વિષ્ણુએ કરી હતી. શ્રી હરિ કહે છે કે જેમ દેવી લક્ષ્મીએ વૈકુંઠને સમૃદ્ધિ આપી, તેમ તુલસીએ વૈકુંઠને પવિત્રતા પ્રદાન કરી. પૃથ્વી પર જ્યાં તુલસીનો છોડ હશે ત્યાં નકારાત્મક શક્તિઓ ટકી શકશે નહીં, તે સ્થાન અત્યંત પવિત્ર ગણાશે. આથી આપણે ઘરે તુલસીનો છોડ રોપવો જોઈએ. તુલસી પાસે દીપ પ્રગટાવવાથી શું ફળ મળે? ચાલો એક પ્રાચીન કથા દ્વારા જાણીએ, જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહી હતી. મિત્રો, એક સમયે દેવી સત્યભામા Shri krishna પાસે આવીને પૂછવા લાગ્યા, હે પ્રભુ, તમે મને તુલસીને જળ અર્પણ કરવાનું મહત્વ સમજાવ્યું, પરંતુ તુલસી પાસે દીપ પ્રગટાવવાનો શું અર્થ છે? સાંજે તુલસી પાસે દીપ કેમ પ્રગટાવાય છે? તેનાથી મનુષ્યને કયો લાભ મળે? દીપ પ્રગટાવવાની રીત શું છે અને દીપ પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? કૃપા કરી મને વિગતે સમજાવો. Shri krishna બોલ્યા, હે દેવી, તે સંસારના કલ્યાણ માટે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો. તારા પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તને એક પ્રાચીન વૃત્તાંત સંભળાવું, જેનાથી તારા બધા પ્રશ્નોનો જવાબ મળશે. પરંતુ મિત્રો, જો તમે ઈચ્છો કે તમારા અને તમારા પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા રહે, તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો. સાંજે તુલસી પાસે દીપ પ્રગટાવવાથી જે પુણ્ય મળે તેનું વર્ણન હું આ કથામાં કરીશ. આ કથા ધ્યાનથી સાંભળો. આ કથા સાંભળવાથી સો વર્ષ સુધી તુલસી પાસે દીપ પ્રગટાવવાનું ફળ મળે. દેવી સત્યભામાએ કહ્યું, હે પ્રભુ, હું આ કથા સાંભળવા ઉત્સુક છું, કૃપા કરી મને સંભળાવો, હું ધ્યાનથી સાંભળીશ. ત્યારે શ્રી કૃષ્ણએ કથા શરૂ કરી. બોલ્યા, હે દેવી, આ વાત પ્રાચીન કાળની છે. દક્ષિણમાં તુંગભદ્રા નામની પવિત્ર નદી વહેતી હતી. તેના કિનારે હરિહરપુર નામનું સુંદર નગર હતું. ત્યાં હરિ દીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો. તે ગુણવાન, નીતિવાન અને ધર્મનિષ્ઠ હતો. તેણે વેદોશાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. તેની પત્ની લોકચારા અપમાનજનક વર્તન કરતી. તે હરિ દીક્ષિતને તિરસ્કારથી વર્તતી, ન તો ભોજન બનાવતી, ન પ્રેમથી વાત કરતી. જ્યારે હરિના મિત્રો કે સંબંધીઓ ઘરે આવતા, તે તેમનું અપમાન કરી ભગાડી દેતી. લોકચારા ખોટી સંગતમાં રહેતી, દુષ્ટ વિચારોમાં ડૂબેલી હતી. તેનું મન અન્ય પુરુષો તરફ ખેંચાતું.
તે પોતાના પતિને છોડીને અન્ય પુરુષો સાથે વાતો કરતી, સજધજ કરી ગામમાં ફરતી, ક્યારેક જંગલમાં વૃક્ષ નીચે ઊભી રહીને પુરુષોની રાહ જોતી. એક દિવસ હરિ દીક્ષિતે કહ્યું, હે પ્રિયે, તારું આ વર્તન ખોટું છે. આવા પાપથી તારું જ નુકસાન થશે. આ બધું છોડી દે, તારાથી મને દુઃખ થાય છે. લોકચારાએ જવાબ આપ્યો, તારા જેવા ગરીબ સાથે લગ્ન થયા, લાગે છે પાછલા જન્મના પાપનું ફળ મળ્યું. તું મારી ઈચ્છાઓ પૂરી નથી કરતો, મજબૂરીથી તારા આ ઘરમાં રહું છું. હું આ દુઃખ હવે નહીં સહન કરું, એક દિવસ તને છોડી જઈશ. હરિએ કહ્યું, આવા શબ્દો ન બોલ. પતિને છોડી અન્ય પુરુષ પાસે જવાનો વિચાર છોડી દે, તેનાથી નરકમાં જવું પડે. લોકચારાએ કહ્યું, નરકમાં તારે જવું પડશે. તું ભિક્ષા લાવે છે, મને ભિક્ષાનું ખવડાવે છે. પત્નીને દુઃખી રાખનાર પતિ નરકમાં જ જાય. આ ઘર નરકથી ઓછું નથી. Shri krishna બોલ્યા, હે દેવી, પતિનું અપમાન કરનાર સ્ત્રીના ઘરમાં દુઃખ જ આવે. પતિને ત્યજી અન્ય પુરુષ પાસે જનારી સ્ત્રીને નરકમાં સજા ભોગવવી પડે. આગળ સાંભળો. એક દિવસ લોકચારા જંગલમાં ગઈ, એક વૃક્ષ નીચે ઊભી રહી. તેનું મન દુષ્ટ વિચારોથી ભરેલું હતું. તે કોઈ પુરુષની રાહ જોતી હતી, પરંતુ ઘણો સમય વીત્યો, કોઈ ન આવ્યું. તે દુઃખી થઈ ચીસો પાડવા લાગી, હાય, આજે કોઈ પુરુષ ન આવ્યું. મારી ઈચ્છાઓ કેવી રીતે પૂરી થશે? મારી સુંદરતા વ્યર્થ જઈ રહી છે. Shri krishna બોલ્યા, તે જંગલમાં ધ્વંસ નામનો ભયંકર વાઘ રહેતો. તેની ચીસો સાંભળી તે જાગ્યો. તેની આંખો લાલ, દાંત નોકદાર, ગર્જના ગુંજતી. તે ઝડપથી લોકચારા તરફ આગળ વધ્યો. તેને જોઈ લોકચારા ડરી ગઈ, ધ્રુજવા લાગી. વાઘે તેને ઘાયલ કરી દીધી. તે જમીન પર પડી, ચીસો પાડી, હે વાઘ, મને શા માટે મારે છે? હું અહીં પ્રિયતમની શોધમાં આવી, મને છોડી દે. વાઘ હસીને બોલ્યો, હે દુષ્ટે, વિધાતાએ તને મારો શિકાર બનાવ્યો. તારા જેવી પાપીઓનું ભક્ષણ કરવું મારું કર્તવ્ય છે. મિત્રો, પછી તે સ્ત્રીએ ડરતા ડરતા વાઘને પૂછ્યું, હે વનરાજ, તું કોણ છે? મને સત્ય કહે, તને આ વાઘનું રૂપ કેવી રીતે મળ્યું અને તું અમને જેવી સ્ત્રીઓનો શિકાર શા માટે કરે છે? પહેલા મને તારી આખી કથા સંભળાવ, પછી મારો શિકાર કરજે. ત્યારે રૌદ્ર નામનો તે વાઘ ગંભીર અવાજે બોલ્યો, હે સ્ત્રી, હું તને મારા અગાઉના જન્મની વાત કહું છું.
જેના કારણે મારે આ રૂપ ધારણ કરવું પડ્યું. ઘણા વર્ષો પહેલા દક્ષિણના એક પ્રદેશમાં સુરમા નામની પવિત્ર નદી વહેતી હતી. તેના કાંઠે શાંતિનગર નામનું એક નાનું શહેર વસેલું હતું. આ શહેર પોતાના પ્રાચીન મંદિરો, શાંત વાતાવરણ અને ધાર્મિક વિધિઓ માટે જાણીતું હતું. ત્યાં એક પંડિતનો પરિવાર રહેતો હતો. હું તેમાં જન્મ્યો હતો. મારું નામ હર્ષવેદ હતું. મારા પિતા ધર્મનિષ્ઠ પંડિત હતા, જેઓ ધાર્મિક વિધિઓ, યજ્ઞો અને પૂજાઓમાં પારંગત હતા. રૌદ્રે આગળ કહ્યું, હે સ્ત્રી, નાનપણમાં મેં શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને ધાર્મિક કાર્યોમાં કુશળ થયો, પરંતુ જેમ જેમ હું મોટો થયો, મારા મનમાં ધનની લાલસા જાગી. મેં ઘણા યજ્ઞોનું આયોજન કર્યું, પણ તે ધર્મ માટે નહીં, ફક્ત ધન કમાવવા માટે હતા. મેં એવા લોકો માટે પણ યજ્ઞો કર્યા જેઓ ધર્મથી વિમુખ હતા અને તેમની પાસેથી ભોજન અને ધન લીધું. મેં ધનના લોભમાં તેમના ખોટા કાર્યોને પણ સમર્થન આપ્યું. મેં એવી વસ્તુઓનું દાન પણ લીધું જે એક પંડિતે ન લેવું જોઈએ. મારું મન એટલું લોભી થઈ ગયું કે હું બહાના બનાવીને લોકો પાસેથી ધન લેતો અને તે ક્યારેય પરત ન કરતો. મેં અનેક રીતે છેતરપિંડી કરી. આ રીતે પાપો કરતા વર્ષો વીતી ગયા. સમય સાથે મારું શરીર નબળું પડવા લાગ્યું, વાળ ધોળા થયા, આંખો ઝાંખી થઈ અને દાંત ખરી ગયા, પરંતુ ધનની લાલસા મારા મનમાંથી ગઈ નહીં. હું પાપો કરતો રહ્યો. એક દિવસ ધનની લાલચે હું નદીના કાંઠે ગયો. ત્યાં મેં અન્ય ધૂર્ત પંડિતો સાથે મળીને લોકોને ઠગ્યા. અમે ખોટા મંત્રો બોલ્યા અને નકલી વિધિઓથી દેવી દેવતાઓની પૂજા કરી. અમારો ઉદ્દેશ ફક્ત ધન એકઠું કરવાનો હતો. તે દિવસે મેં ઘણું ધન મેળવ્યું, પરંતુ તે જ ક્ષણે મારી સાથે એક ભયંકર ઘટના બની. હું નદીના કાંઠે બેઠો હતો, ત્યાં એક રોગી અને ભટકતું કૂતરું મારી પાસે આવ્યું. મેં તેને ધમકાવીને ભગાડવા માંગ્યું, પરંતુ તે ગુસ્સે થઈને મારા પગમાં કરડ્યું. હું બેહોશ થઈને ત્યાં જ પડી ગયો અને તે જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા. મૃત્યુ બાદ યમના બે દૂતો પ્રગટ થયા. તેઓ ભયાનક અને શ્યામ રૂપ ધરાવતા હતા. તેમના હાથમાં શૃંખલાઓ હતી. તેમણે મને પકડી લીધો.
અને યમલોક તરફ લઈ ગયા. યમલોકમાં મને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. યમરાજે પોતાના દિવ્ય સિંહાસન પરથી ચિત્રગુપ્તને આદેશ આપ્યો, મારા કર્મોનો હિસાબ રજૂ કરો. ચિત્રગુપ્તે ગંભીર અવાજે કહ્યું, હે યમરાજ, આ પંડિત, જેનું નામ હર્ષવેદ હતું, તેણે પોતાના જીવનમાં ઘણા પાપો કર્યા. તેણે ધર્મના નામે લોકોને ઠગ્યા, ખોટા મંત્રો બોલીને યજ્ઞો કર્યા અને દેવી દેવતાઓનું અપમાન કર્યું. આ પંડિત ધનની લાલસામાં ધર્મથી ભટકી ગયો. તેણે ક્યારેય ધર્મનું પાલન ન કર્યું, તેથી આ પાપી નરકમાં જવા યોગ્ય છે. યમરાજે પોતાના દૂતોને હુકમ કર્યો, આ પાપીને નરકની અગ્નિમાં નાખો, જેથી તે પોતાના કર્મોનું ફળ ભોગવે. પછી મને નરકની ભયંકર અગ્નિમાં નાખવામાં આવ્યો. વર્ષો સુધી મેં ત્યાંની યાતનાઓ સહન કરી. મારી આત્માને અસહ્ય પીડા ભોગવવી પડી. ઘણા વર્ષોની સજા પછી મારા પાપોના કારણે મને વાઘનું શરીર મળ્યું અને હું આ ઘનઘોર જંગલમાં રહેવા લાગ્યો. રૌદ્રે પોતાની કથા પૂરી કરતા કહ્યું, મેં મારા પાપોનું પ્રાયશ્ચિત કરવાનો સંકલ્પ લીધો. હું ક્યારે સાધુ સંતો કે પવિત્ર સ્ત્રીઓનો શિકાર નહીં કરું. હું ફક્ત તે દુષ્ટો અને પાપીઓનો જ શિકાર કરું છું, જેમણે પોતાના જીવનમાં અધર્મનો માર્ગ અપનાવીને બીજાઓને દુઃખ આપ્યું. મને આશા છે કે આમ કરવાથી મારા પાપોમાંથી મુક્તિ મળશે અને હું આ શરીરમાંથી ઝડપથી મુક્ત થઈશ. શ્રી નારાયણ કહે છે, આ રીતે વાઘે પોતાના અગાઉના જન્મની કથા સંભળાવી અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપી, તારા કર્મો તને દુષ્ટ બનાવે છે. તે પોતાના પતિનો ત્યાગ કરીને આ જંગલમાં અન્ય પુરુષો સાથે ભોગવિલાસ માટે આવી છે. તેથી આજે તું મારો શિકાર બનશે. આટલું કહીને વાઘે પોતાના તીક્ષ્ણ નખથી તે સ્ત્રીને મારી નાખી અને તેને ખાઈ લીધી. પછી વાઘ ત્યાંથી ચાલ્યો ગયો. તે સ્ત્રીના મૃત્યુ બાદ યમના બે દૂતો ત્યાં પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને યમલોક લઈ ગયા. ત્યાં તેને યમરાજની સામે ઊભી કરવામાં આવી. ચિત્રગુપ્તે તેના કર્મોનો હિસાબ રજૂ કરતા કહ્યું, હે યમરાજ, આ સ્ત્રી અત્યંત પાપી છે. તેણે ગંભીર પાપો કર્યા. તેણે વ્યભિચાર કર્યો, પોતાના પતિની સેવા ક્યારેય ન કરી અને અન્ય પુરુષો સાથે ભોગવિલાસમાં રચ્યું. આ સાંભળીને યમરાજ ક્રોધે ભરાયા અને તેમણે તે સ્ત્રીને અગ્નિકુંડમાં નાખવાનો આદેશ આપ્યો. યમરાજનો આદેશ સાંભળીને તે સ્ત્રી ભયથી થરથર કાંપવા લાગી અને યમરાજને વિનંતી કરવા લાગી, હે ધર્મરાજ, હે પ્રભુ, મારા ભૂલચૂકો માટે મને ક્ષમા આપો. મેં અજાણ્યામાં ખોટા કામ કર્યા, મને મારા પાપોનું પ્રાયશ્ચિત કરવાની તક આપો. યમદેવે કહ્યું, હે સ્ત્રી, તે જે ખોટા કર્મો કર્યા તે ગંભીર છે. તારા પાપોનો કોઈ ઉપાય નથી. જે સ્ત્રી પોતાના પતિને છોડી દે અને અન્ય પુરુષો સાથે ખોટું આચરણ કરે તેને નરકની યાતનાઓ ભોગવવી જ પડે. આથી તારે હવે નરકની સજા સહન કરવી પડશે. યમદેવે પોતાના સેવકોને આદેશ આપ્યો, હે સેવકો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને ભયાનક નરકમાં નાખો, તે તેના માટે યોગ્ય છે. પછી યમના સેવકોએ તે સ્ત્રીને નરકમાં લઈ ગયા અને ઘણા વર્ષો સુધી તેને બળતા તેલના કુંડમાં રાખવામાં આવી. ત્યારબાદ તેને બહાર કાઢીને રૌરવ નામના નરકમાં નાખવામાં આવી. આ રીતે વિવિધ નરકોમાં તેને ઘણા વર્ષો સુધી યાતનાઓ ભોગવવી પડી. નરકની સજા પૂરી થયા બાદ તે સ્ત્રી ફરી મનુષ્યલોકમાં આવી અને નીચ કુળમાં જન્મી. આ કુળમાં જન્મીને તેણે ફરી ખોટા કામો શરૂ કર્યા, વ્યભિચાર અને પાપમય જીવન જીવવા લાગી. અનેક પાપી પુરુષો સાથે સંબંધો બાંધવા લાગી. થોડા સમય પછી પૂર્વજન્મના પાપોના કારણે તેને ભયંકર રોગ થયો. તેના શરીરના અંગો બળવા લાગ્યા, આંખોમાં તીવ્ર પીડા થવા લાગી. આ દુઃખ સહન કરતા તે દિવસો વિતાવવા લાગી. એક દિવસ તે તીર્થયાત્રા માટે ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર રોકાઈ. આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓને તુલસી પાસે દીવો પ્રગટાવતી જોઈને તેને આશ્ચર્ય થયું. એક દિવસ તેણે આશ્રમના સાધુને પૂછ્યું, હે સાધુજી, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ તેની પાસે દીવો કેમ પ્રગટાવે છે? સાધુએ કહ્યું, હે દીકરી, આ પવિત્ર તુલસીનો છોડ છે. તેના દર્શનથી જ દુઃખો દૂર થાય છે. તુલસીને જળ ચઢાવવાથી દેવી દેવતાઓની કૃપા મળે છે અને તેની પાસે દીવો પ્રગટાવવાથી સર્વ પાપોનો નાશ થાય છે. આ સાંભળીને તે સ્ત્રીને ખૂબ આનંદ થયો. તેણે સાધુને પૂછ્યું, હે સાધુજી, જો કોઈ મહાપાપી સ્ત્રી પણ તુલસી પાસે દીવો પ્રગટાવે તો શું તેના પાપો નષ્ટ થઈ શકે? સાધુએ કહ્યું, હે દીકરી, આ સાચું છે. ભલે ગમે તેટલા ગંભીર પાપો હોય, તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તે નષ્ટ થાય છે. પરંતુ તું કોણ છે અને આવો પ્રશ્ન કેમ પૂછે છે?
તે સ્ત્રીએ કહ્યું, હે સાધુજી, હું ખૂબ પાપી છું. મેં ખોટા કામો કર્યા. મારા પાપોના કારણે જ મારી આ દશા થઈ. મને મુક્તિનો રસ્તો બતાવો. સાધુએ કહ્યું, હે દીકરી, હવેથી નિયમિત તુલસી પાસે દીવો પ્રગટાવ, તારા બધા પાપો નષ્ટ થઈ જશે. તે સ્ત્રીએ સાધુની સલાહ માની અને નિયમિત તુલસી પાસે દીવો પ્રગટાવવા લાગી. એક સાંજે દીવો પ્રગટાવતી વખતે તેનું હૃદય ફાટવાથી તેનું મૃત્યુ થયું. તે જમીન પર પડી રહી. ત્યાં યમના સેવકો તેને યમલોક લઈ જવા આવ્યા, પરંતુ તે જ સમયે ભગવાન વિષ્ણુના દિવ્ય પાર્ષદો પ્રગટ થયા. આ પાર્ષદો તેજસ્વી અને દિવ્ય પ્રકાશથી શોભતા હતા. તેમના શરીરમાંથી સોનેરી કિરણો નીકળતી, જે અંધકારને દૂર કરતી. તેમનું રૂપ શાંત અને મોહક હતું. તેમના ચહેરા પર દયાળુ મુસ્કાન હતી. તેમના વસ્ત્રો રેશમી અને રત્નોથી શોભતા હતા. તેમના કાનમાં ઝૂલતા કુંડળોમાંથી મધુર નાદ નીકળતો. તેમના માથે ચમકતું તિલક હતું. તેઓ બળવાન અને દિવ્ય ગદા ધારણ કરતા હતા. તેઓ તે સ્ત્રીને મુક્તિ આપવા આવ્યા હતા. પાર્ષદોએ યમના સેવકોને રોક્યા અને કહ્યું, હે યમદૂતો, આ સ્ત્રીને છોડી દો, તે નરક જવા યોગ્ય નથી. યમદૂતોએ પૂછ્યું, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આવ્યા છીએ, તમે કેમ રોકો છો? આ સ્ત્રી મહાપાપી છે. પાર્ષદોએ મુસ્કરાતા કહ્યું, હે યમદૂતો, આ સ્ત્રીએ તુલસી પાસે દીવો પ્રગટાવ્યો, જેનાથી તેના બધા પાપો નષ્ટ થઈ ગયા. યમદૂતોએ આશ્ચર્યથી પૂછ્યું, શું ફક્ત દીવો પ્રગટાવવાથી આવા પાપો નષ્ટ થઈ શકે? પાર્ષદોએ સમજાવ્યું, હે યમદૂતો, તુલસી ભગવાન વિષ્ણુની પ્રિય છે. તેની પાસે શ્રદ્ધાથી દીવો પ્રગટાવવાથી વિષ્ણુની કૃપા મળે છે. આ પુણ્યથી તેના પાપો નષ્ટ થયા અને તે સ્વર્ગની અધિકારી બની. યમદૂતોએ હાથ જોડી કહ્યું, હે પાર્ષદો, તમે સાચું કહો છો. અમને તેની ભક્તિની જાણ નહોતી. અમે તેને નરક નહીં લઈ જઈએ. પાર્ષદોએ કહ્યું, આ સ્ત્રીએ તુલસીની સેવા કરી, તેના પાપો બળી ગયા. હવે તેને વિષ્ણુલોક લઈ જવામાં આવશે. યમદૂતોએ તે સ્ત્રીને છોડી દીધી અને યમલોક પાછા ફર્યા. તેમણે યમરાજને આખી વાત કહી. પછી વિષ્ણુના પાર્ષદો દિવ્ય વિમાનમાં તે સ્ત્રીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ સત્યભામાને કહ્યું, હે દેવી, તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે, તે સુખ, સમૃદ્ધિ અને મોક્ષ પામે છે. દીવો પ્રગટાવતી વખતે આ મંત્ર બોલવો: ઓમ તુલસી દેવી ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રી કૃષ્ણે આગળ ઉચ્ચાર્યું, લાખો અમૃતના કળશથી ભગવાન શ્રી હરિને સ્નાન કરાવવાથી જે આનંદ મળે તેના કરતા એક તુલસીનું પાન અર્પણ કરવાથી વધુ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. હજારો ગાયોના દાનનું જે ફળ મળે તે એક તુલસીના પાનના દાનથી સરળતાથી મળી જાય છે. જે મનુષ્ય મૃત્યુની ઘડીએ તુલસીના પાનનું જળ મુખમાં લે તે સર્વ પાપોથી મુક્ત થઈ શ્રી કૃષ્ણના ધામમાં પહોંચે છે. જ્યારે ભક્ત તુલસીની નજીક દીવો પ્રગટાવે તેનો પ્રકાશ નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાનો પ્રસાર કરે છે. આ આધ્યાત્મિક વાતાવરણને પવિત્ર બનાવે છે અને ઘરમાં દૈવી કૃપાને આકર્ષિત કરે છે. દીવાનો પ્રકાશ અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને જ્ઞાનની જ્યોતને ઉજાગર કરે છે. તુલસીની સમીપે દીવો પ્રગટાવવાથી મનુષ્યના હૃદયમાં પવિત્રતા અને શુદ્ધતાનો ભાવ જન્મે છે, જેનાથી ભક્તિ અને ધ્યાનની શક્તિમાં વૃદ્ધિ થાય છે. એવી શ્રદ્ધા છે કે તુલસીની આગળ દીવો પ્રગટાવી તેની આરતી કરવાથી ભગવાન વિષ્ણુનું ધ્યાન સરળતાથી મળે છે. આ મનને શાંત અને સ્થિર બનાવે છે, જેથી ધ્યાનમાં એકાગ્રતા વધે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાનું આ કાર્ય સૂર્યાસ્તના સમયે કરવું ખૂબ શુભ ગણાય છે. આ સમયે તુલસી માતાની આરતી કરી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે. આમ કરવાથી વિશિષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. દરરોજ સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર ઘરની નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવે છે. તુલસી પાસે ઘી કે તલના તેલનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઘીનો દીવો અત્યંત પવિત્ર ગણાય, પરંતુ જો શક્ય ન હોય તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય. તલનું તેલ નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં સહાયક છે. એવું કહેવાય છે કે જે ભક્ત નિત્ય તુલસી પાસે દીવો પ્રગટાવે તેને સાત જન્મો સુધી પુણ્યની પ્રાપ્તિ થાય અને તેને ક્યારેય ગરીબીનો સામનો નથી કરવો પડતો. તેના ઘર પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પિતૃદોષ, ગૃહદોષ અને કાલસર્પ દોષ જેવી સમસ્યાઓ દૂર થઈ શકે. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક શક્તિઓનો નાશ થાય અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી આત્માની શુદ્ધિ થાય અને જન્મ જન્માંતરના પાપોનો નાશ થાય, જેથી આત્માને શાંતિ મળે અને વ્યક્તિને સદગતિનો માર્ગ મળે. એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ જીવનના અંતિમ સમયે તુલસી પાસે દીવો પ્રગટાવી ભગવાનનું સ્મરણ કરે તો તેને મૃત્યુ પછી યમદૂતોનો ભય નથી રહેતો અને તે સીધો ભગવાનના ધામમાં સ્થાન પામે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય, જેથી વ્યક્તિના જીવનમાં આર્થિક તંગી નથી આવતી અને સમૃદ્ધિનો સંચાર રહે. તો પ્રિય મિત્રો, આ રીતે શ્રી કૃષ્ણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. આવા જ વધુ વિડીયો જોવા માટે નોટિફિકેશનને કોલ કરજો. જય Shri krishna.